સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ, 400 દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ 11 લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે, એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું. અત્યારે નથી પૈસાની જરૂર, કાંઈ હોય તો સરકાર દબાવે ને, ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને નોટિસો આવે, એવું કામ જ નથી કરવું. એટલે 11 11 લાખ રૂપિયાનો ચેક એ ચંદનજીને અને એમના ટ્રસ્ટીઓને પાછો આ કન્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું. એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજે મામેરું ભર્યું, એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકામે રબારી સમાજની જે હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની, એ 1 લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું. આ બધાને વિનંતી, ચૂંટણી હોય તો આપજો, ચૂંટણી હોય ત્યારે આપજો. અને એટલા માટે કરીને 11 લાખ રૂપિયા મેં મારા પાછા આપ્યા, 5 લાખ રૂપિયા બાપુએ આપ્યા. અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈનમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સાંસદ એ એના વિસ્તાર વગર 25 લાખ રૂપિયા.